સુંદરવન નામનું સુંદર જંગલ હતું. અસંખ્ય પ્રાણીઓ, પક્ષીઓ ત્યાં રહેતા હતા. ધીરે ધીરે સુંદરવનનું સૌંદર્ય ઘટતું જતું હતું. પશુ પક્ષીઓ પણ ત્યાંથી બીજા જંગલમાં જતા હતા. તેનું કારણ એ હતું કે કેટલાક વર્ષોથી ત્યાં વરસાદ પડ્યો ન હતો, જેના કારણે જંગલમાં પાણીની અછત સતત બની રહી હતી. વૃક્ષો અને છોડની લીલોતરી મરી રહી હતી અને પશુ પંખીઓ પણ ત્યાં અનુભવાતા ન હતા. દરેક જણ જંગલ છોડીને બીજા જંગલમાં જઈ રહ્યા હતા. ત્યારે ગીધ ઉડી ગયા અને તેમણે જોયું કે કાળા ઘન વાદળો જંગલ તરફ આવી રહ્યા હતા. તેણે બધાને કહ્યું કે ઘાટા કાળા વાદળો જંગલ તરફ આવી રહ્યા છે, હવે વરસાદ જરૂરથી પડશે. આના પર બધા પશુ પંખીઓ સુંદરવનમાં પાછા આવી ગયા. થોડી જ વારમાં જોરદાર વરસાદ પડ્યો અને વરસાદ એટલો બધો પડ્યો કે 2-3 દિવસ સુધી સતત શરૂ જ રહ્યો. વરસાદ બંધ થયા પછી જ્યારે બધા પશુ પંખીઓ બહાર આવ્યા ત્યારે તેમણે જોયું કે તેમના તળાવ અને તળાવમાં ઘણું બધું પાણી છે. તમામ વૃક્ષો અને છોડ પર નવા પાંદડા આવી ગયા હતા. આના પર બધા ખુશ હતા અને બધાએ ઉજવણી કરી. બધાના દિલ ખુશ હતા. હવે બતકો તળાવમાં તરવા લાગ્યા હતા. હરણ દોડીને ઉજવણી કરવા લાગ્યા હતા અને ઘણા પપ્પી દાદુર મળીને નવા રાગની શોધ કરી રહ્યા હતા. આ રીતે તમામ પશુ પંખીઓ ખુશ થઈ ગયા. હવે તેઓ બીજા જંગલમાં જવાનો ઈરાદો છોડીને પોતાના ઘરે સુખેથી રહેવા લાગ્યા. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે ધીરજના ફળ મીઠા હોય છે.